સુરતના કામરેજના વલથાણ ગામમાં કારમાં આગ લાગી છે. કારમાં આગની ઘટનામાં ચાલકનો આબાદ બચાવ. કારમાં આગ લાગતા પાસે પાર્ક બાઇક પણ બળીને ખાખ થઈ છે. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી અને આગ પર કાબુ મેળવ્યો છે. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત હજુ સુધી નથી થયા. તો કારની આગમાં પાસે પાર્ક કરેલું બાઇક પણ ચપેટમાં આવી ગયું છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે અને હાલ તો આ ઘટનાને લઈ કોઈ જાનહાનિના સમાચાર નથી. આગ લાગી છે. કારમાં આગની ઘટનામાં ચાલકનો આબાદ બચાવ. કારમાં આગ લાગતા પાસે પાર્ક બાઇક પણ બળીને ખાખ થઈ છે. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી અને આગ પર કાબુ મેળવ્યો છે. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત હજુ સુધી નથી થયા. તો કારની આગમાં પાસે પાર્ક કરેલું બાઇક પણ ચપેટમાં આવી ગયું છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે અને હાલ તો આ ઘટનાને લઈ કોઈ જાનહાનિના સમાચાર નથી.